તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશો. તો સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. અત્યારે થઈ ગયું રીડિંગ પૂરું, રીડિંગ પૂરું થઈ ગયું, ડાયરેક્ટ આવી ગયો વિઝન અને અત્યારે ફ્રી બેલમાં આવી ગયો. નહીં, તમે ક્યાં જતા હતા? પાણી ભરવા આવ્યા હતા એવું હે? હોસ્ટેલમાં પાણી નથી આવતું, કામ ચાલુ છે પાણીનું નહીં. હા, અને જો આપણે યાર નવા વ્લોગર આવી ગયા. આ ભાઈ જો વ્લોગ વ્લોગ બનાવે ને બધા નવા વ્લોગર હતા. હવે જેના વ્લોગ આવશે. ચાલો ગ્રીન સિટીમાં, એટલે છે આમ નેચરલ પ્રકૃતિનું વાતાવરણ, જરીક આપણે વિજ્ઞાનની ભાષા વિજ્ઞાન આવડે થોડું થોડું, એટલે પ્રકૃતિના વાતાવરણમાંથી નીકળીને ડાયરેક્ટ હાલો આપણા ગ્રાઉન્ડમાં જઈએ. ત્યાં થોડાક વિદ્યાર્થી નકર ભાઈ હોસ્ટેલે જઈએ. હમણાં ઇન્જય પાર્કે તો કોઈ દેખાતું નથી, ઉનાળો આવી ગયો ને તડકાના બહુ, અત્યારમાં કોઈ હોય નહીં. તો અત્યારે જો આ કુટીરમાં નીકળી ગયા ને આપણે નવો વ્લોગર છે. હાય હાય, હારો ને મજા ને?
હારું હારું, મજા.
અમને મજા આવે.
હા હારું, હાલ હાલ ગ્રાઉન્ડ મજા.
હા, ચાલો આપણે ગ્રાઉન્ડમાં ચાલો. તો એક વ્લોગર આ જઈ ભાઈ, નવા નવા વ્લોગર આપણે શીખવાડીએ. અમે કીધું હું કહું એમ કરતો જા, તને આવડી જાય મારી એરિયા. હું કહું એમ કરતો જાય, એ શીખે, શીખવાડી જાય. હવે એના વ્લોગ આવશે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. એની પેલો વ્લોગ એ જ નો, એટલે એની મહેનત માટે એને એક લાઈક કરી દેજો. ડાયરેક્ટ જો ગ્રાઉન્ડમાં જઈએ તો અને મોબાઈલ ગરમ થઈ ગયો તો વળી પાછું વિઝન આવ્યો તો ચાર્જિંગ કરવા. અને અહીંથી નવા વિકાસમાં મારી વાત કરશો, આજે આગળ બોલીને હું સાહેબ પાસે જાઉં.
આ એક બ્લોગર આ ને એક બ્લોગર આ, હું ડબલ ડબલ આ.
અરે કાકા, એક હારે તમે યાર મ્યુઝિકમાં એક હારે બે બે જણા નો શીખતા યાર, અમે શીખીએ યાર.
હમ સારું.
એટલે ને તો કોઈ જવા નહીં દેવાના, ગંદા ગુલી મારી જાય તારા જવા ને. ભાઈ બેન કેવાય
કઈ નહીં, સોડા પીવા જાય છે.
એકલા એકલા? હમ ના ના, વીયા બધા ડાયરેક્ટ જાઓ ડાયરેક્ટ ના.
આવતા પીવા તારે.
હે, હું કે મને તું કઈ કે જા મને ઓલો યુગો કઈ કે ઓલો દાંત કાઢતો વિરાણી. ડાયરેક્ટ હાલો આપણે હોસ્ટેલ જાય. હવે એ સ્ટોરી એ શું લેવા આવ્યો? સાચું બોલ. સોડા લેવા આવ્યો?
પાઉચ ને એવું બધું.
સોડા લેતો નહીં સાહેબ પાસે જાય. ઓલો સોડા હે ને ખોટી વેચે. હા, એ સોડા હે ને એક્સપાયર થઈ ગયો, પૂછી લે ને. જો દાંત કઈ જ નહીં, તાર નામ લઈને નથી કીધું. હા તો નો પીતો ને માંદો પડી. ના ઋષિરાજ, કઈ કઈ બાજુ જા?
ટ્યુશન.
ટ્યુશન પૂરું થઈ ગયું?
હો.
કેનું ટ્યુશન હતું? ઇંગ્લિશનું?
ઇંગ્લિશ ને નતું.
હા, ઇંગ્લિશનું હતો.
આજ સાહેબ ગેરહાજર હતા.
હા, ઇંગ્લિશ ના સાહેબ ગેરહાજર હતા.
હા.
હા, તને કેમ ખબર? એટલે આમ એટલે અમે બધી ક્લાસમાં હતા, અમને કઈ નથી ખબર.
સાહેબ નતા આવ્યા, ગેરહાજર હતા.
તને ખબર?
મને ખબર હોય એટલે.
હા, તને ખબર જ હોય ને યાર. અરે શું કે ફેવરેટ સાહેબ યાર. ડાયરેક્ટ હાલતા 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 એના ગ્રાઉન્ડમાં જઈ. હાલો ને, ઓલા બેન વીડિયો લેવાનું બાકી રહી ગયા હતા. અને મોબાઈલ ગરમ થઈ ગયા હતા. ગરમ તો થઈ ગયો તો એ તો આઈફોન હતી હાલે, ગરમ એનો વાંધો નતો, પણ એને ચાર્જિંગ કરીને સ્વિચ ઓફ થઈ ગયા હતા બ્લોગ બનાવતા બનાવતા. અને પછી મેં હવે કરવું શું હવે, એટલે હાલો ઘડી બીજાને ચાર્જિંગ મૂકીએ ને પછી પાછા આવીએ. હવે પાછા જઈએ ગ્રાઉન્ડમાં. હાવજભાઈ મળી ગયા. હાવજભાઈ પાસે આપણે જીરીક મુલાકાત જ આવીએ. હાવજભાઈ હાવજભાઈ હાવજભાઈ, કઈ બાજુ તમે જાવ છો?
કઈ ને બહારની સાઈડે.
સાઈડ ઉપર? હે, શું કરો ને તમે?
હા, કઈ નઈ, બેલા ને એવું કરવી.
બેલા ને એવું? હે, હું બિલ્ડિંગની સેવામાં રહી ગયો.
હમ હમ.
હા હારું, હાલો જાવ સાઈડ ઉપર યાર. બધા સેવામાં ચડી ગયા, આપણે આપણું કામ કરીએ, બધે નણી કાઢવાનું. ચાર પાંચ જણાનો ડાયરો જમાવીને બેઠા. ત્યાં જીરીક જાય, ત્યાં કંઈક ડાયરામાં આપણે જઈને બેસી જાય. હાલો પછી પછી તમાશો પછી બોલાવીએ. બેનો હું બિહાર સાહેબ પાસે લઈ જાવ બધાને. મને ડાયરામાં બિહાડવો કે સાહેબ પાસે, એટલે બધાને એમ કરીને બિહાડવાના હોય ડાયરા. અહીંયા દેખાણે અહીંયા. હાલો ડાયરેક્ટ આપણે ત્યાં જઈએ. હવે હું તો આ ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ તો એના ભાઈ ગયો. આની પાસે હું આવ્યો ને મોબાઈલ બંધ થઈ ગયો, ચાર્જિંગ પૂરું થઈ ગયું. આની વાત આ ફોન તૈયાર જ છે. એ શું કરો છો તમે બધા? તો હું બેઠો લે, કઈ વાંધો? હું બેહું તો ના ના, તને વાંધો જ છે. બોલાવીને અમુક માણસો. હા હા, દાળ શું કઈ છો?
અમુક માણસો મને હાજર દવા કઈ દીધી, હા હવાર થઈ ગયો તો ઘરે વહી જશે કે આ રોટલો થઈ ગયો હવારે બદલે.
એનો માંદો હતો તો દવાઈ નતો પીતો. બોલો, મેં દવા પાઈ બિચારા લે. હારા એનો હારું કરીએ ને એમને વાંધો એમને સ્વાર્થની દુનિયા સમજી ગયા.
પછી બીજા બીવડાવે કે રિએક્શન ઊંધું આવે.
કોકનું હારું કરીએ ને તો એને ને વાંધો જાય. હા કા
હમણાં બિચારા ઉતારતા હતા વેલો. આ તો પણ એવું ન કહેવાય ને આપણે કે રિએક્શન ઊંધું આવશે, હવાર ઘરે જવા મળશે.
એ તો એ દવા ઉપર હોય ભાઈ તો
ઈ તો તમારે નવ ને અગિયાર પરીક્ષા પૂરી થઈ ગઈ, અમારી થોડી કઈ પૂરી થઈ ગઈ.
હા તો યાર નવ અગિયાર ની પૂરી થઈ ગઈ. નવમું નથી ભણતો, નવમું નામે નહીં એટલે નવમું માંડી ગયો, દસમું આવી ગયો મારા.
આ દમું મોડો છે ને તમારે. હવે તો ફાફા પડશે ને તો.
હું ભાવ કાંઈ દહમું દહમું હું યાર રમતા રમતા જાને.
હા, ખાલી ખાલી સાહેબ મારે લાઈફમાં આવડે જાજુ કઈ ન થાય,
હા હા, એ રોવી પડે ને ઘરે જવું પડે, વાલીને ફોન છે, બીજું કઈ નથી લાંબા ટૂંક એમાં.
જાજુ ન થાય.
હા લાજુ નતું એમાં કઈ હોય ને મુંજાણ ને પૂરો થયો પેલો દી બગડી ગયો, બીજું કઈ નતું આજે.
હા, જાન આવી ગઈ?
હા ગાનમાં આવી ગઈ છે નહીં, બચી ગયા હારું સાહેબ નો માર્યા.
આવી
એ જીભડા કાં કઈ છો તું?
એ છે ને જીબડા.
સાહેબ પાસે જીભડા કોને પૂછે? તારી પરમિશન હે જીભડા કાઢીને? અત્યારે તને કોઈ પૂછ્યું? ડબકી ન મારતો હશે.
એચપી એચપી અરે પલુડા તને કોઈ આપી પરમિશન ચપટી વગાડવાની એવી કઈ?
હા એટલી. અરે મને એને આખી હોસ્ટેલ નો ગમે ત્યાં ચપટીઓ ગમે ઈ કરવાની છૂટ છે, ગમે ત્યાં જવાની છૂટ છે. હા બ્લોગ બનાવવા. અરે ઉધરસ બહુ આવે આ બધા જોઈ લેજે બધા મોઢા આ બધું.
ઉધરસ આવે છે અમને બધે.
હા શું કેમ ઉધરસ આવે?
ખોલવાઈ ગયા કાઢવા જવા જવા. પાણી પીવું જોઈએ.
હા ઉધરસ કેમ આવે?
ઉધરસ મન ન આવી. મને આવે કપમાં ઉતરાવે.
એ દવા ઉલરો તે તો ઉલરે જ ને.
આવો ભિખારણ મોઢું લઈને આવ્યું.
આ થોડોક લોગ આમ બતાવો ક્રિકેટર હારા તમે.
આય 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 આય.
ના ના મારે આ દેવું આ ડાયરો કરીને દેવું, બાકી તારે કે હે.
ઘરની લોન આજ તો અહીંયા દેવ કરી હું લખ્યું બોલ.
અકાન હું હોય છે ઘરની લોન.
તો ઘરની લોન ક્યાં નામ લખ્યું બોલ, જલ્દી બોલ.
કાગળિયા ઘરે પડ્યા. આમાં મેં કીધું મોંઘા ધાર્મિક દિનેશભાઈ.
એ કાગળિયા ભર્યા તારે ઈ કાગળિયા તો, અરે ઈ તો કાગળિયા તો કાલે હરગાવીને આવ્યો, તને હું ખબર હવે? હાચું કાલે હરગાવી, તાર પપ્પાને ઘરે જઈને પૂછજે જો હરગાઈ નાખ્યા.
અમારા ભગત કેવા ખબર? હવે તમને વાત કરું, સ્વામી બેઠા હોય ને અમે એટલે એટલે આમ શીખાવે ને શીખા આમ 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 કરે સ્વામી, એટલે સ્વામી ખબર પડે કે શીખાય, એટલે સ્વામી વયા જાય ને એટલે આમ આમ સ્ટાઇલ મારે એચપી કરે.
હા
આયા પણ મેં એમ કીધું આ બધા છોકરા જ ભણે એમ.
હા જો, અને આ છે ને આમ કરીને આમ ના કરીને આમ કરીને આમ એમ જ ને ઈ જો આમ હે ને આમ કરીને આમ હું તાર આખો વાળ કઈ વાંધો
સ્વામી સ્વામી બેઠા હોય ને ચોટલો ઉતારે કેવડે ભગત આમ ભગત હારા થઈ ગયા, તિલક આખો દી રાખો.
યાર. હું ભગત જ હતો પહેલેથી, જન્મથી જ ભગત છું, ભગત સંસ્કારી છું, કોઈ દી ખોટું જ ના બોલું કોઈ દી.
એ તમને ખબર જ હતી, તમને ખબર હતી. પણ અરવિંદભાઈ
આ કહી દે, હું કોઈ દી ખોટું બોલું? હું કોઈ દી ખોટું નથી બોલતો ને. જો યાર, આ તો તું માનતો નથી ની જ વાંધો એવું પૂરેપૂરા.
અરવિંદભાઈ સંસ્કારી એટલે તુંય સંસ્કારી.
એ ભાઈ આવો નહીં, બેસી જાય હેઠો. ના ભાઈ,
અરવિંદભાઈ સંસ્કારી એટલે તુંય સંસ્કારી.
તો પછી બાકી હું કાંઈ બોલતો જ નથી, આ શબ્દ ન બોલું, ખોટું કોઈ દી બોલું નહીં, ચોરી ન કરું, કાંઈ ન કરું, કોઈ ખરાબ મસ્તી ન કરું, કોઈ દી મસ્તી ન કરું, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ હળી ન કરું, ભોળો હાવ ડાયો, કોમળ, માસૂમ, સંસ્કારી, દયાળુ.
ના બાપા ના, કોઈ દી કોઈની ખરાબ મસ્તી જરાય ન કરી, કોઈ દી ન કરી, કોઈની નહીં. ડાયો ડબલો ભોળો ઓહો વધી ગયું.
આવો જસભાઈ, આ જીરી કે મેં કહી દીધું ને તો ખોટું લાગી ગયું, તો અહીંયા બેહો બેહો, સત્સંગ છે ભલે જીરી કામ ડાયરો ક્રિકેટ તમે કરો વાલો નહીં હમણાં આવું અમારે સત્સંગ છે ભલે.
ક્રિકેટ રમવું.
એ બ્લોગ વાળા તમે ક્રિકેટ નથી રમવું?
એમ જો જસભાઈ, હું કોઈ દી ખોટું નથી બોલતો ને, જો યાર હું હાવ ડાયો ભોળો ને માસૂમ ને આ માનતો જ નથી ભાઈ, આને ક્યાંક નાખી આવું ને સપના મને યાદ હકીકત માં.
સપનામાં
એ પૂછ્યા જતા હોસ્ટેલમાં ગમે એનું કેટલો ડાયો ખબર, કોઈ દી કઈ
એ તો ખબર
હા, અરે
ના
આખી હોસ્ટેલ વાત કરે બહુ ડાયો તમે. ભણવામાં પેલો નંબર આવે એટલે પહેલેથી
ભણવા પેલો નંબર. અરે પહેલેથી લઈ જતો નવ મન કાલે ચારસો પેજની વિજ્ઞાનની ચોપડી કઈ હતી ને, ફીન આવી જાય રાતના.
છેલ્લેથી
અત્યારે પરીક્ષા હાલતી ને, તમે કેટલા વાગ્યા સુધી વાંચશો?
કેમ?
હે
હમણાં તો આખી રાત વાંચશું.
હા, કેવા
સવારમાં ખબર હે ચાર વાગ્યા મુઠી દસ વાગે ચાલુ કરી દીધો તમે.
પેલા તો વાત છે.
ના હો ભાઈ, એ તો ચાર વાગે મેં ઉઠતા, પોણા ચાર વાગે ઉઠતા ને પોણા ત્રણ વાગે મેં ઉઠતા.
હા
ગણિતમાં મેં ખાલી સાડા છસો પેજની પ્રેક્ટિસ કરી હતી, ખાલી બે ચોપડા ખાલી કર્યા હતા ત્રણસો ત્રણસો પેજના. એની યાર ઉધરસ કેમ અહીંયા પડ્યા, આપણે એક તો ફેલ થાય એમ છે, એને શું કરી ખોટી ઉધરસ થાય. રમવું નથી, આ વ્લોગ બનાવ. એક જણાને એક જણ ના માં નથી રમવું.
એ બ્લોગ બનાવવામાં ચાલે, આમાં રમવામાં ન ચાલે.
એક જણાને બ્લોગ બનાવો મોકલો હોસ્ટેલમાં, તું હોસ્ટેલે જ હું ગ્રાઉન્ડમાં આ બધે અણી કાઢું.
આ રહ્યા રમવું લઈ લો.
હંચો તો નતો તો એ અણી કાઢી નાખું. હા હું એવું સાહેબ પાસે હા હું નતો
હાલ ને ભાઈ, ભાઈ એક દાડો
અરે સ્વામી પાસે જવું હોય તો જા.
વચ્ચે હે બી આ નથી કોણ બી હવે.
બીવડાવે.
ગમે એ ટીમ
અરે
કાલે કૂતરી નથી દીધું.
હાલ ને.
એ તું બોલતો નહીં, રમવું હોય તો રમજે. અમે લાઈન સેટઅપ આવું તો આવીએ જ છીએ, લાઈન આવીએ જ
આખું ગાડી કૂતરો અને કૂતરી ભાવ કરે એવું ખબર.
અરે
છીએ હા,
હા, આ બ્લોગ તો તમે ઉતારી દો, કોઈ મૂક્યો જ નહીં અમારો બ્લોગ કોઈ દી.
દાદા હું કઈ શેડ્યુલમાં વ્લોગ આવ્યો અત્યારે ને ચોથા મહિના નોકરી તારીખ હતી ને શેડ્યુલમાં ક્યાં નો આવ્યો?
હા, પણ શેડ્યુલમાં હોય તો બધાના બ્લોગ આવ્યો, અમારો કોઈ દી ન આવ્યો. અમારા ગ્રુપમાં હવે અમારા ગ્રુપમાં કોઈ દી ન આવ્યો.
તમારા ગ્રુપ એટલે તમે કઈ છો?
વેકેશનમાં ઘરે જઈને જોઈ લેજો.
હા, તમે કઈ છો?
આજુબાજુ મોકળા તેરિયા.
અરે માણસ છું.
કઈ વીઆઈપી છો?
હા
તમારા ગ્રુપમાં આવે? હે, કઈ જઈ તું મને કેતો તો એ. હા યાર, જો આ વ્લોગ છે ને હું મારા માટેનું સંસ્થાની સેવા કરું તો તમારી પાસે મારી ખુદની બે ચેનલ હું ન બનાવું, મારા હું મારા નથી બનાવતો.
હા, પણ ઘરે હોય તો બને ને, અહીંયા શું બનાય?
અહીંયા હું શીખું છું બધું.
જાને બનાવે.
અહીંયા આવીને મને હું કે યુટ્યુબ ચેનલ ખોલવાનું મન થયું, વ્લોગ બનાવતા અહીંથી નથી શીખ્યો, બરોબર ને? જસ નકર મને ચેનલ નો ચોય ન આવડતો, ચેનલ નો હસી ચો જ થાય.
હમ અરે પણ
અહીંયા આવીને મેં શરૂઆતમાં બ્લોગમાં ચડ્યો હતો પાંચ મહિના પહેલા, ત્યારે બે બ્લોગ બનાવી, પછી નો મન દઈ નીકળી ગયો.
છે
તો પાછો છોડો.
પછી મેં દિવાળી અમારી ઘરની ચેનલ ખોલી તો એમાં દોઢસો સબસ્ક્રાઈબર થયા. પછી એ ચેનલમાં સ્ટ્રાઇક લાગી ગઈ, તો ચેનલમાં તો કોપીરાઇટ આવી ગયા, તો ત્રણ મહિના સુધી સ્ટ્રાઇક લાગી ગઈ. પછી મેં ઉત્તરાયણ ઉપર નવી ચેનલ ખોલી.
તો અમારા ગ્રુપ ને અને આ બ્લોગ જોવા વાળાને ખબર કેમ પડે કે તમારી ચેનલ હોય તો ચેનલ કોઈને ખબર હોય તો સબસ્ક્રાઈબર આવે ને.
અરે ડિક્સ ઓલું કે લિંક નાખી દે નીચે.
હા એમ. બાકી આ બ્લોગર ને તમને ખબર કેમ પડે બધા કમેન્ટમાં?
અરે યાર, આપણે ફેમસ એટલા થઈ ગયા, ઉત્તરાયણ નવી ચેનલ ખોલી, અત્યારે એમાં બારસો સબસ્ક્રાઈબર છે.
આ તો તમે ચેનલ નું નામ બોલજો ને એટલે જોવાની ખબર પડી જાય.
હે, જીલ દરબાર નાઇન્ટી જો ચેનલ નું નામ છે, બરોબર ને?
હમ
જો જીલ પછી જે ડબલ ઈ એલ પછી અંડરસ્કોચ પછી D A R B A R પછી અંડરસ્કોચ પછી નાઇન નવડો અને બગડો.
ના, અમે હા એ બધા ખબર નથી કે લખવામાં.
આ તો તમને ઇંગ્લિશ ન આવડતું ને, તમારે જીરી કેવું પડે.
હા, અમને ક્યાં કઈ આવડે જ છે.
અહીં મારી ઘરની ચેનલ, એમાં મારે બારસો સબસ્ક્રાઈબર છે અને બાવન હજાર વ્યૂ છે.
હમ હવે જોજો, તમે ચેનલ નું નામ બોલ ગયા ને ભગત, હવે જોજો તમારે સબસ્ક્રાઈબર આવશે હારા.
હા હા હા, જો સબસ્ક્રાઈબર નહીં હોય ને તો હું તમને મારી જાય તો આમ બાકો.
હા, પાકું પાકું. હા,
હા, નવીનમાં ટોપિક ફેરવો
ના ટોપિક અમને ફેરે તો હું કઈ ન બોલા, ત્રણે ત્રણ એમ બેઠા એની પાછળ
ના, એ બધું નહીં, તારી જીભ બહુ લાંબી તું રૂમમાં હું નીકળતો રાડું જ નાખતી, માથું ચડી જાય. મેં રૂમ પાસેથી ને, હા, એટલે એટલે હું તાર રૂમ પાસેથી નીકળું ને બાજુ બે રૂમ સુધી અવાજ આવતા, મારું માથું બાકી છે.
માં બાજુ બેડ વાળો એવી રાડું તમારી બાજુ મારવાનું શું કામ? હા, એટલે તો બોલે તો બંધ થઈ જતો.
મેં અહીંથી કાં નીકળ્યો.
તું તો બાજુમાં નીકળી તો હું તો બાજુ બેડ વાળો.
હે, આમ જયદીપ ને બોલાવીશ એવું છે.
અરે તું તો બાજુમાં.
જેનિલ મને સંભળાવું નહીં આનો અવાજ ને
હા, ઠીક. એટલે તો હા, એટલે બોલો તો બંધ થઈ જાવ. હમ
માઇક નથી યાર. ઓલા દીધું નવા વિદ્યાર્થી નવા વ્લોગર ને આપણે જરીક પ્રમોશન આપવું પડે ને, એટલે બિચારા
એટલે બોલો તો બંધ થઈ જાવ. એટલે અમુક માણસો બોલે તો બંધ થઈ જાય.
નથી બોલાવતો, હું નથી બોલાવતો.
અરે એમ નહીં, તું તો બે વાત નથી થતી, અમુક માણસોની વાત થઈ.
તારી ભલે તમે તો તમારો હવે ક્યારેક નીકળતા, અમારે તો રૂમમાં છે જ.
હા,
અમારે કેટલા ખબર નહીં છે, તમને કેટલી
અમે અમાર બાજુ બેડ વાળો,
અરે હું રૂમ
ખબર?
એને બાજુનો બેડ વાળો.
બહાર નીકળું ને તો ત્યાંથી રાયડું નાખતો ને તો મને આમ કંઈક થાય તું એટલે મારું રૂમ પૂગી જાય ને છ રૂમ ઠેકું ને તો ત્યાં
આ ચલો તારા ભાઈ હે ને રીડિંગમાં જોક્સ કરતો હતો.
હાજી કરે લે.
સાહેબ ને ક્યાં સાહેબે કેવો સેડા કાઢતો હોય.
હા હાજી કાઢવા જવાના એટલે કુદરતી છે.
કુદરતી છે.
હા હમ
હા, અરે એમ નહીં, તું તો યાદી રહે મારા બાજુ મેળવાનો માં કે ગોય આયા
હા ગોચિયા મારા સ્કૂલ બે
માં તમને દુખાવો, ઓલું કામ કર દે, ઓલું કામ કર દે, ઓલું કામ કર દે, ઓલું કામ કર દે. તાણ સારું લાગશે.
હા માર તો તને પાડી માર ખાવાની છે, છોકરા બગડા ગદના.
તો મેં તો અહીંયા માર્યો વાહામાં.
એટલે ને વાહમાં માર્યો એટલે તું કઈ બોલ્યો નહીં, ન કરતા ન મારે તને.
હમ
હું એટલે ડાયો ભોળો માસૂમ સંસ્કારી હું, આ પાણા મારા ગદના. એટલે હું એક તો મને કઈ બોલતા ન આવડે વધારાનું.
ઓહો,
હે કટ કરી નાખો, કટ કરવા આ એમ હમણાં ગરમ થઈ ગયો તો સ્વિચ ઓફ થઈ ગયો, વળી બીજાને જવું પડે, તડકાને તપી ગયો તો મોબાઈલ.
મોબાઈલ હેંગ થઈ જાય પછી.
એટલે તો સાંજે બેઠો, નકર તો આમ રખડતો બધે બ્લોગ બના અને મેં નકાય સત્સંગ સભા ચાલુ કરી એવું છે.
કવર કાઢીને લોક બને.
બસ તમારે કટ કરી નાખો ઓલો.
ના કોટ બટ કઈ નથી, આ બધે માનતા નથી. હું ડાયો હું સંસ્કારી ભોળો માસૂમ છું ને એ માનતા જ નથી આ બધે. હું ડાયો, હું કોઈ કોઈની હણી ન કરું, કોઈની હરી ન કરું.
હવે તમારે કટ કરી.
આપણે મારે લે બધે. હવે ને આપણે આપણે આજનો સત્સંગ આજનો એકલો રાખીએ, બીજા દી રાખીએ.
તું તો પાણા પાણા મારે નથી, સંપલા મારશે કોક દી વયો જાય તું.
આપણે વ્લોગ ની વાત ચાલતી હતી ને, મારા વ્લોગ જોવા છે તે જોઈ લે. આપણે ચેનલ નું નામ બોલા જીલ અંડરસ્કોર દરબાર અંડરસ્કોર નાઇન ટુ, બરોબર ને? ઘરની ચેનલ છે, જોવાય તો જોઈ લેજો, ન જોવાય તો કઈ નહીં. આપણે સંસ્થાના વ્લોગ તો જોતા રહેજો.
જોવે તો વંદન પગ ધ્વજ વંદન.
હાલો ડાયરેક્ટ કુટીર બાજુ જઈએ. આજની સત્સંગ સભા જરીક આપણે બહુ લાંબી થઈ ગઈ, એટલે ફાઇનલી તમને ખબર પડી ગઈ આપણે વ્લોગર છીએ. હું ભોળો હું સંસ્કારી હું ડાયો હું. તો પાછા કુટીર બાજુ આવી જાય પ્રકૃતિના વાતાવરણમાં. તો હવે આપણે આ વ્લોગને પૂરો કરીએ. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફરી મળીએ એક નવા વ્લોગમાં. બાય.